રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી મોટા અને મજબૂત લોકશાહી દેશ ભારત માટે આજનો દિવસ ખૂબ મહત્વપૂર્ણ છે. આજનો દિવસ એટલે લોકશાહીનો ખરો ધબકાર છે એવો રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે હું એક એવા પંચાયત રાજની પરિકલ્પના કરું છું કે જેમાં ભારતના ગામડાનો સામાન્ય માણસ સ્વાવલંબી તેમજ છેવાડાના દરેક માનવી સુધી લોકશાહીની વ્યવસ્થા સુચારુ રીતે પહોંચે. આજે મહાત્મા ગાંધીજીની આ પરિકલ્પના હકીકત બની રહી છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ કેન્દ્ર સરકારમાં તથા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારમાં પંચાયતી રાજ વ્યવસ્થા તેના લોકહિતકારી મૂલ્યોને સાચા અર્થમાં સાકાર કરી રહી છે. આપણે રાજ્યમાં અઢાર હજાર કરતાં પણ વધુ ગામડાઓમાં પંચાયત રાજ વ્યવસ્થાને ખૂબ જ અસરકારક રીતે લાગુ કરી શકીએ છીએ. પંચાયતી રાજ વ્યવસ્થાના પરિણામે ગામડામાં વસવાટ કરતા અને જમીન વિહોણા ખેતમજૂરોને ધ્યાનમાં રાખીને સરદાર પટેલ આવાસ યોજના, લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે હર ઘર નળ યોજના, સરકારી લાભો સુલભ બને તે માટે ઈ ગામ વિશ્વગ્રામ યોજના અને ગુજરાતના દરેક ગામડાઓમાં swachh bharat mission ગ્રામીણ અંતર્ગત અનેક પ્રવૃત્તિઓ સફળતાપૂર્વક અમલમાં મુકાઈ રહી છે. તેમાં એક મહત્વપૂર્ણ પગલું છે અંદાજિત ચુમ્માલીસ લાખથી વધુ વ્યક્તિગત ઘરગથ્થુ શૌચાલયોનું નિર્માણ. આ નિર્માણ થયા બાદ આપણા ગામ અને સમુદાયની ભલાઈ માટે આ સુવિધાનો યોગ્ય રીતે ઉપયોગ કરવો અને તેની જાળવણી કરવી આપણા સૌનું આપણા સૌની સંયુક્ત ફરજ છે. પંચાયત અને ગામના દરેક નાગરિકે મળીને આ હેતુને સાકાર બનાવવો છે. સ્વચ્છતા અને સુઘડતાથી સમૃદ્ધિનો રસ્તો પ્રદર્શિત કરતી સ્વચ્છ ગ્રામ સ્વસ્થ ગ્રામ યોજના તેમજ ગામડે ગામડે ગ્રામસભાના આયોજન કરીને તંત્રને નાગરિકોના આંગણે પહોંચાડીને ગ્રામ્ય જીવનની ખરી સેવા કરવાનું કામ આ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. વધુમાં રાજ્યની પંચાયતી માળખામાં મહિલાઓ માટે પચાસ ટકા અનામત આપીને ભાજપની આ સરકારે માત્ર ઈરાદામાં જ નહીં પરંતુ પોતાના નિર્ણયોમાં પણ સ્ત્રી વિકાસ અને નારી સશક્તિકરણનો સંકલ્પ સુપેરે સિદ્ધ કર્યો છે, જેના પરિણામ સ્વરૂપ પંચાયતી રાજ વ્યવસ્થા વધુ સુદૃઢ બનશે. આજે હું આપ સૌને રાષ્ટ્રીય પંચાયત રાજ દિવસની મંગલ કામનાઓ પાઠવું છું અને વિશ્વાસ આપવા માગું છું કે પંચાયતી રાજ વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવી ગામડાઓના વિકાસ અને નાગરિકોના સંપૂર્ણ સુખાકારી માટે અમે કટિબદ્ધ અને પ્રયત્નશીલ છીએ. સૌનો આભાર. અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.